ઉત્તરાખંડના ટિહરીમાં બુઢાકેદાર ક્ષેત્રમાં આભ ફાટવાની ઘટનાને પગલે હાહાકાર મચ્યો છે. બાલગંગા નદીમાં એકાએક પૂરની સ્થિતિ સર્જાતા ચારેકોર વિનાશના દ્રશ્યો સર્જાયા. ગેવાલી, તોલી, જખાણા, વિશન, થીનગઢ અને બુઢાકેદાર ગામના લોકો ભારે મુશ્કેલીમાં મુકાયા. માહિતી અનુસાર આભ ફાટવાની ઘટના બાદ ગંગા નદીએ ભયાનક રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા અનેક મકાનો, રસ્તાઓ વહી ગયા, જેને લીધે જનજીવન અસ્તવ્યસ્ત થયું. કેટલાક વિડીયો પણ સામે આવ્યા, જેમાં દુકાનો, મકાનો વહી જતા સ્પષ્ટ દેખાય છે. બુઢાકેદારના તોલી ગામમાં તો ભૂસ્ખલન જેવી ઘટના બનતા એક મા દીકરી જીવતી દટાઈ હતી. સમગ્ર ખીણ વિસ્તારમાં લોકોમાં ફફડાટ ફેલાયો છે. મૃતકોની ઓળખ સરિતા દેવી અને અંકિતા તરીકે થઈ. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.